Good morning Aaru, જય માતાજી.
Good morning. જય માતાજી.
તો આ એ ચો લાઈટ બંધ કરી દીધી લે. વાગી ગયા છે સાડા છ. મમ્મી ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. આજે તો સાડા પાંચ વાગે હું ઉઠી ગઈ. પપ્પા ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
એ ઉભો રે ભૈયા, ઉભો રે. આરામ તો
ખાલી ચા, ખાલી ચા, ચા.
આરવને તો રેડી કરી દીધું ને આરવ ભરી દીધો જાતે નહીં. યાર જો વાટકા ફસાઈ ગયા. આરવને ચા જોજે. હા, આય સવાર સવારની ચા નહીં યાર. ખાવી વગર રોટલી અંદર. હા, તો આરવની રોજ આટલા વાગ્યાનો ટાઈમ હોય છે ને યાર. હમ દાદા મૂકવા જશે આરવને. હવે આધુની વારી, હજુ મારે ગરમ પાણી પીવાનું બાકી છે.
કાલથી ચા ના બનાવતી.
કેમ?
નહીં ભાવતી.
ચા નહીં ભાવતી? તો મારું પાણી જોઈ લો, એ ગરમ કરવાનું છે. તો પહેલાં સાદું ગરમ પાણી પી લેવાનું. મારું આદુ છે. બોટલ મૂકી તારી. હમ જો અત્યારનો ટાઈમ. મમ્મી તમારે ના હોય તો નહીં લો. જો તને જય માતાજી.
જય માતા.
માસ્ક પહેરી જજે.
નહીં પહેરવા.
હા.
માસ્ક નહીં પહેરવા.
કેમ?
એમ નહીં પહેરવા.
હા અત્યારે હા તને જય માતા. વહેલું હાર વાંચતો હાડા સો હજુ તો.
ગાડી ચો મેલી છે ચાવી ગાડી.
Good morning Amit.
Good morning.
જય માતાજી. એ હાસ તો શનિવાર હતો, હળા હળ કરું જો કે જોતાય નહીં. હા, બલેનો લેશો પપ્પા?
દરવાજો ખુલ્લો, તારા બધા સ્કૂલ લઈ જા.
શું તુલસી આધુ તૈયાર થઈ ગયા છે, જોઈ લો. રમકડું હોય તો દાદા કાઢ ગાડીમાં. એ જ લેવાની પપ્પા, બલેનો લેવાની ને? હા તો જો પવન વાસ તો જો. કારણ મમ્મી સવાર સવારમાં કચરા વાળી છે બધા. મમ્મીની રોજની ડ્યુટી ને મમ્મી
તારો નો માર.
કચરા વાળવાના અમિત મમ્મીના ભાગ. પહેરે બેટા બૂટ.
એ મોર આયો, મોર આયો. આજે તુલસી લેવા નથી કીધી? મૂકવા જતા ને એટલે લઈ સ્વિફ્ટ લઈ જતા. હેડો મેં ત્યાં આવું અમિત. હે હું એ એડી સ્કૂલમાં હતા. ગેટ ખોલ. પેલો બુન તો રમકડામાં પડ્યો. હવે જૂઠું બોલવાનું? હા, આ કોને બોને કોઈ પહેરવાનું નહીં.
ગાડી ઠંડી.
બોલ. મસ્ત ઠંડો ઠંડો પવન આવી ગયો છે. જય રામા. દોડ દોડ આ તું દોડો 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 દોડો. હા, બે ગાડીઓ અંગાત. જય માતાજી. ગઈ જા ટકલા. રઘુને શરદીની ઉધરસ થઈ ગઈ છે. લતા જો નકર હું જાઉં સ્કૂલમાં. હા, હું લઈ આવું રમકડું હે ને. હા જો, જય માતાજી. પપ્પાને બીજો ઓટો નહીં પપ્પા,
બીજો હજી ત્રીજો બાકી છે.
હજુ ત્રીજો બાકી. ચાલો ત્યારે હવે પછી મળીશું. હવે બધું કામ ફટાફટ. ટાટા. મસ્ત વાયરો જબર આવે ને, ઠંડો ઠંડો વાયરો બાપા. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. ફરીથી ગુડ મોર્નિંગ. અગિયાર વાગે પછી ફરીથી ને હવે કામ બધું જ પતાવી દીધું, કિચનનું, ઘરનું, વાસણ બધું જ. અને આજે મમ્મી એકલા કપડાં ધોશે, કારણ કે શનિવાર હતો એટલે થોડું મારું અંદરનું કામ વધી જાય. હું તો રોજ અમે બે જણ સાથે ધોઈએ, પણ આજ મમ્મીને પાછો મશીનનો કપડો તો ગમતો નહીં. કાલે મેરેજમાં જવાનું છે. આજે થોડું બેસન અને ચણાનો લોટ, આ બેસન અને ચોખાનો લોટ, સોરી, એનું થોડું પેક બનાવી દઈએ અને મોટી લગાવવાનું છે. થોડું સ્કિન કેર તો પણ જોઈએ.
હવે અગિયાર વાગે એટલે આદુનો પણ ટાઈમ હવે થઈ ગયો. એ હવે તૈયારી જ છે, આવી જશે હમણાં. આદુ મમ્મી મમ્મી કરતો, પછી ચાલુ એનું ચક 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 ચક, મમ્મી આમ ને મમ્મી તેમ ને. તો શાંતિથી બધું જવાય. છોકરો એટલે કામ કરવાની મજા આવી જાય, કોઈ ચિંતા જ નહીં. આમ જાઓ તેમ જાઓ. તો એમની બૂમા બૂમ જ કંટાળો આવે. તો જો મસ્ત પેક થઈ ગયું, રેડી. થોડું ગુલાબ જળ ઉમેર્યું મેં. ફાટી ગયું મોઢું પણ કરશું હવે. ચલો ત્યારે મિત્રો, મોઢા પર લગાવી દઈશું, પછી તેલ નાખવાનું છે, માથું ધોવાનું છે, તો પછી મળી. જોઈ લો, પેક લગાવી દીધું છે. પછી થોડું સ્ક્રબ કરીએ એમ કરી દેવાનું, પછી સ્ટીમ લઈ લેવાની. તો લગાવીને પાંચ દસ મિનિટ થઈ ગઈ, જોઈ લો સુકાઈ ગયું છે બધું. પછી ધોઈને આવું મશીન ચાલુ કરીને સ્ટીમ લઈ લેવાનું. ચલો ત્યારે ધોઈ દઈએ.
કને
લા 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 મીઠું બનાવે.
જય માતાજી મિત્રો.
પતિ બનાવી દેતા હમણાં.
ના નકર તું બનાવી દે.
કઢી
અરે બનાવી દે.
અવાજ બે ગયો. ઓ ડગલા ભાઈ, આજુડી તમે આવી ગયા? અરે તમે પણ આવી ગયા? એ મજા આવી ભાઈના ઘેર? મજા આવી પિંકી ભાઈના ઘેર? મજા આવી? ઊંઘી ગયો તું?
આજે તો હાડા નવી રોતો હતો.
ઓ એનો ઘર વાપરી તું.
તો
ચુંબર, કઢી, બાજરીના રોટલા, મકાઈ અને બાજરી મિક્સ.
હમ એકલી બાજરી.
કેટલી બાજરી જમીન.
લા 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 લા.
જો મિત્રો, ઓબળા આવી ગયા છે બીજા પાછા ફરીથી લાયા અમે વેણી. બહુ મસ્ત ઓબળા છે. હવે એનો રસ કાઢીને ફરી પાછા એનો રસ પીશું. બોલો. અને પપ્પા જો અચો બેઠા. હા,
ગોત કરીને પોણી મૂક્યું.
વાહ. બોલો આરતી, શું છે? ડિમ્પલ શું બનાવી? ઓહો, લે આવું હું
તેલ તેલ, ઓબળાનું તેલ.
ઓબળાનું તેલ. અલ્યા જબર કહેવાય, નવું નવું લાવો તમે.
હા હા હા, આટલું બધું ભર્યું હમણાં તે
તેલ ઉધરસ થઈ જાય. આ તો દિવેલો રમશું.
ખાલી કહું લે. અને એક બાજુ ખાવાનું ભેગું બધું. આ
પૌવા બનાવી દીધા તો ગરમી ગરમ કરે.
જો એક વાર તો ખાલી થઈ ગઈ.
શું વાત છે? બોલો વીરુ, કેવા લાગે ચશ્મા? કેવા લાગે મિત્રો ચશ્મા કહેજો. બોલ મમ્મી, લેણા પા ખાવા હેડો.
હા, હેડો.
બરોબર લાગે નહીં? આ લાગે તો કાઢી દે. જો આમાં આતે આ દુ આ બાજુ જોજે બેટા.
કાલ કાલ કરજો.
આજે કેટલા નંબર આયા? આજે કેટલા નંબર?
નંબર આય નહીં, આ તો એમનમ ના.
હવા નંબર
ચલો જુઓ, જમવામાં આજે છે
આ મને તો બસ આવું.
તો પણ
હા, પેલું પૂછવાનું
પૌવા, બટાકા પૌવા.
તો આપણને ખબર.
આવું એટલે ખીચડી જેવું બનાવી પૂછવાની વાત હે.
મોજ પડી. આરા વેડ કે બેટા આરા.
પપ્પા લેના આયો ચશ્મા લઈ લીધા.
ડિમ્પલ ડિમ્પલ ખાઈ લીધું? હા. આરા શું કરે?
ચશ્મા મારા પહેર્યું મારા.
આ રે ચશ્મા હોય. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? રાત્રે અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. કાલે સવારે જવાનું છે મામેરામાં.
ઠંડી વધારે નહીં કઈ? હા, નહીં, આ ઠંડી વધારે નહીં.
હા, ઠંડી વધારે છે આજે એકદમ.
આ નાકની ભેડી ઠરી,
હેડફોન પહેરે તો પણ જો હેડફોન તૂટી ગયો, તૂટી ગયો.
નાકની ભેડી ઠરી જાય.
આટલો ઠંડી હોય આટલો.
હા, વાયરો
હમ
હ એ ભગવાન,
મિત્તલ આવી છે બહાર. તો બની હતી ને? હે હમ મિત્તલ એન્ડ કંપની.
આટલો
તો જો આર્યંતા
હોરે
એ નહીં, એ સારું બહાર ખોટા ઠંડી બહુ આજ પાછી.
ઠંડી ઠંડી.
બોલો, કાલે તો જવાનું છે મામેરામાં, પિંક સિટી.
મમ્મી માંગી છે મમ્મી.
પિંક સિટીમાં મળીશું કાલે.
હમ
હમ એથી વરઘોડો સીધો જશે સત્યમ બંગલોજમાં.
સત્યમ મમ્મી નાચી ટીચક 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 ટીચક.
નાચવું તો પડે ને તા. હમ જેવી મોજ. અને આજે તો ઓબળા ખાસો બધો લાવી દીધો નહીં?
ચલો, ચેટલો અબળો લાગે.
કેટલો ઓબળા લાવ્યો આજે તો. હું ગમે એમ રસ પીવું.
તે કહેતા કે હું કઢીએ એ ગળે તો બનાવી દઈએ, પણ તમે બીજો કઢી આવો ને રસ્તાને બાટલો ભરી આવો.
પેલો બાફીન બાફીન પેલો ગળે કરી શું કે. હા, કાલ તો બંધ ને બજાર રવિવારનું.
તો ભાઈ સોમવારે તમે સ્કૂલ જતા રહો તો આ લેતું ના જવાય. તમે અત્યારે જતા હતા.
મને એવું યાદ આવ્યું હતું પણ મેં હું તો રસ નીકળી જતો નહીં, આ બધાનો રસ કાઢી દે.
હા, તાર ખોટો આમ તો પડી રહીને બધો કાઢી ના દો, બાટલો ભરી બધો રોજે રોજે બે ચમચી પીવું તો એ
હમ હા, સાચી સાચી વાત છે.
સારું.
ઓકે મિત્રો, હાથ દુખવા માંડ્યો. હવે એમ થાય કે બ્લોગ બંધ કરી દઈએ, નહીં યાર, કંટાળો આવે. જોઈએ હવે ક્યાં સુધી હેડ, જે સુધી થાય ત્યાં સુધી ખરું. આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો મિત્રો. જય માતાજી. Good night.
Good night, જય માતાજી.
Good night.